ઉલટી દિશામાં નર્મદા નદી વહે છે અને નર્મદા નદી જે છે એને કુંવારી નદી કહેવામાં આવે છે. તો નર્મદા નદી વિશેના અમુક રોચક તથ્યો આ વિડીયોની અંદર ચર્ચા કરશું. નદીઓમાં નર્મદા નદી ઊંધી દિશામાં વહે છે, જ્યારે એક તરફ જ્યાં મોટાભાગની નદીઓ પશ્ચિમથી પૂર્વ દિશામાં વહે છે અને તેનો અંત બંગાળની ખાડીમાં થાય છે, ત્યારે નર્મદા નદી જે છે એ પૂર્વથી પશ્ચિમ દિશામાં વહે છે અને અંતે એ અરબ સાગરને મળે છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડતા નર્મદા નદીમાં પાણીની આવક વધી ગઈ છે. ડેમના પંદર દરવાજા અત્યારે ખોલી રાખવામાં આવ્યા છે અને ડેમ જે છે એ પંચ્યાસી ટકા ભરાઈ ગયો છે. ભરૂચ અને નર્મદા કાંઠાના સત્યાવીસ ગામો અને ભરૂચના નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ પણ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. ડેમની જે સપાટી છે એમાં ચોવીસ કલાકમાં પંદર સેન્ટીમીટરનો વધારો થયો છે. ત્યારે નર્મદા નદીની કેટલીક રસપ્રદ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. ઉદ્ગમ અને દરિયાના સાથે મિલન. નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશના અનુપપુરમ જિલ્લામાં આવેલ અમરકંટકની અંદર છે. સાતપુડા પર્વતમાળાની ઉદ્ગમ સ્થાને આવેલા મંડલા પહાડો વચ્ચેથી પસાર થતી નર્મદા જબલપુર નજીક આરસાના ખડકો કોતરી વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની ખીણમાંથી વહે છે. ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરતા પહેલા થોડાક અંતર માટે આ નદી મહારાષ્ટ્ર રાજ્યના ભાગમાંથી પણ વહે છે. અંતે ભરૂચ નજીકના ખંભાતના અખાતમાં અરબ સાગરને આ નદી મળે છે. નર્મદાની કુલ લંબાઈ છે એ તેરસો અને બાર કિલોમીટર છે. આ નદીને સદીઓથી સંસ્કૃતિનું પોષણ કર્યું છે અને અસંખ્ય દંતકથાઓ આ નદીઓ સાથે જોડાયેલી છે. નર્મદા નદીને Reva પણ કહેવામાં આવે છે અને નર્મદા નદી જે છે એ લોકકથા અનુસાર કુંવારી નદી કહેવામાં આવે છે. લોકકથા અનુસાર એક સુંદર રાજકુમારના રૂપમાં ઓળખાતી નો સોનને પ્રેમ કરતી હતી. નર્મદા અને સોનનું સુંદર મિલન થવાનું હતું, પરંતુ લગ્ન પહેલા નર્મદાને ખબર પડે છે કે સોન તેની જોહિલા નામની એક નાનકડી નદી પ્રત્યે આકર્ષક ધરાવે છે. જે બાદ નર્મદા તેના પૂર્વ મંગેતરના વ્યક્તિત્વથી વિપરીત સોનથી દૂર પશ્ચિમ તરફ જવાનો નિર્ણય કરે છે. તેમજ નર્મદાને કુંવારી રહેવાનું પણ નક્કી કર્યું. તેથી જ નર્મદા ઉલટી દિશામાં વહે છે. સોન, નર્મદા અને જોહિલાનો ઉદ્ભવ મધ્યપ્રદેશના મૈકલ પર્વત શ્રેણીમાંથી થાય છે. ત્રણેયના ઉદ્ગમ સ્થાન વચ્ચે બહુ અંતર નથી. આગળ જતા ઉમરિયામાં જોહિલા નદીનો સંગમ સોન નદી સાથે થાય છે.
અને ઉલટી દિશામાં વહેતી જે નદી છે એ નર્મદા એકલ નદી છે. તેમજ દેશની મોટાભાગની નદીઓ મહિલાઓના રૂપે દર્શાવવામાં આવે છે, જેમાં અમુક જ નદી અપવાદરૂપ છે કે જેને પુરુષ નદી માનવામાં આવે છે. પરંતુ આ તમામ નદીમાં નર્મદા ઉલટી દિશામાં વહે છે, જ્યાં એક તરફ મોટાભાગની નદી પશ્ચિમથી પૂર્વ દિશામાં વહે છે અને તેનો અંત બંગાળની સાગરમાં થાય છે, ત્યારે નર્મદા નદી ઉલટી દિશામાં વહે છે અને તેનો જે અંત છે એ અરબ સાગરની અંદર મળે છે. હવે ઉલટી દિશામાં વહેવાનું વૈજ્ઞાનિક કારણ પણ છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે ઉલટ વહેવા પાછળનું કારણ રિફ્ટ વેલી છે, જેનો અર્થ એ થાય છે કે નદીનો પ્રવાહ માટે જે ઢોળાવ બને છે તે ઊંધી દિશામાં છે. જે તરફ ઢોળાવ બને તે દિશામાં નદીનો પ્રવાહ બને છે. નર્મદા મધ્યપ્રદેશ અને ગુજરાતની મુખ્ય નદી માનવામાં આવે છે. તો આવી રીતે નર્મદા એકમાત્ર નદી છે કે જે બધી જ નદીમાં ઉલટી વહે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને Rochak Vato.